બોલો ભારત માતા કી જય. આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો જે વડનગરનો વિસ્તાર છે, વોર્ડ નંબર 1, ત્યાં મોટા પાયે મોટા ભાગના માલધારી સમાજના લોકો વસવાટ કરે છે અને પશુપાલન સાથે સંકળાયેલા છે. એને ગાયો, ભેંસો, બકરા આ બધું જે પશુપાલન કરે છે એના ચરિયાણ માટેનો એક રસ્તો હતો પરંપરાગત વર્ષોથી. કેટલા વર્ષોથી દાદા રસ્તો હતો? વર્ષોથી. આ જે ધોળી ધજા ડેમ બન્યો એ પહેલાંનો આ ચરાણ માટેનો પરંપરાગત માર્ગ હતો અને એ માર્ગે થઈ અને બધા જ પશુઓ અહીંથી ચરાણ માટે બાજુની ગામની સીમની અંદર જતા હતા. પરંતુ અહીંયા જે આખું કયો વિભાગ છે ભાઈ તમારો દાદા? કયો વિભાગ કીધું? ઇરિગેશન વિભાગ દ્વારા, કયું?
સ્ટેટ
હા, સ્ટેટ એરિગેશન વિભાગ દ્વારા અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ બહુ મોટો દરવાજો અહીંયા મૂકી દીધો અને એના પરિણામે જે પશુઓ ચરાવવા માટેનો પરંપરાગત માર્ગ હતો એ બંધ થઈ જવા પામ્યો છે અને પરિણામે બધા જ માલધારીઓને પોતાનું પશુ ચરાણ માટે 3 કિલોમીટરની પેલી બાજુ થઈ અને જ્યારે જવું પડે છે ત્યારે જીલુભાઈ આપણી સાથે સમાજના અગ્રણી ઉપસ્થિત છે. જીલુભાઈ, શું તકલીફ છે એ જરા કહો.
તકલીફ તો અમારા માલધારીને બહુ તકલીફ પડે છે ચાલવાની. અહીંયાથી નીકળેલા અહીંયા જે હાલો દેતા નથી અને ગાય ભેંસો ખાડું પડી જાય.
બરોબર. જીલુભાઈ સ્થાનિક સામાજિક અગ્રણી છે.
એટલે અમારે આ રસ્તો ખુલ્લો જોઈએ માલ ચાલવા માટે, આવવા જવા માટે રસ્તો અમારે ખુલ્લો જોઈએ, એ જ અમારી માંગ છે.
આ પશુપાલકોને ખૂબ મુશ્કેલી પડે છે અને એના સંદર્ભે ગઈકાલે અમે એક મિટિંગ કરી હતી, એમની સાથે વાર્તાલાપ કર્યો હતો. અત્યારે અમે સ્થળ ઉપર આવ્યા છીએ અને અત્યારે આપણી સાથે આમ આદમી પાર્ટીના લડાયક નેતા અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના શહેર પ્રમુખ માન્ય કમલેશભાઈ કોટેચા ઉપસ્થિત છે. કમલેશભાઈ, આ જે ચરાણનો માર્ગ હતો અને બંધ કરવામાં આવ્યો છે, પશુપાલકો ખૂબ પરેશાન થાય છે, તો આ બાબતે શું કરીશું આપણે?
સૌથી પહેલી અને મહત્ત્વની બાબત એ છે કે હિન્દુત્વની વાતો કરતી, ગૌરક્ષાની વાતો કરતી, ગૌમાતાની વાતો કરતી ભાજપ સરકાર લોકોને મૂર્ખ બનાવી રહી છે. વોર્ડ નંબર 1ના માલધારી સમાજના તમામે તમામ પશુપાલકો અહીંથી આ રોડ ઉપરથી પોતાનો માલ ઢોરને ચરાવવા માટે લીમલી શેખપરની સીમમાં લઈ જતા હતા અને વર્ષોથી, એટલે કે એમના જન્મથી પણ પહેલેથી તમામે તમામ મોલ ઢોર આ રસ્તેથી ચરાવવા માટે લઈ જતા. જય
બોલો વડવાળા દેવની આજે અમે વોર્ડ નંબર 1 વઢવાણ, સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા ધોળી ધજા ડેમ પાસે આવેલા છે.
જય.
આજે અહીંયા વડનગર વિસ્તાર આવેલો છે, જે વડનગર વિસ્તાર વર્ષોથી ત્યાં વસવાટ માલધારી પશુપાલકો સેવાડાના વિસ્તારમાં રહેતા હતા. ત્યારે વિસ્તારમાં રહેતા હતા, એટલે આ ધોળી ધજા ડેમના પટાંગણમાં થઈ અને બાજુમાં ખેરાડી અને લીમડી ગામની સીમમાં પશુપાલકો ઢોર ચરાવવા જતા હોય ત્યારે આજે આ વડનગરથી આ ધોળી ધજા ડેમનો મારા અંદાજથી 300 350 મીટરનો રસ્તો બની હોય છે. ત્યારે આજે તંત્ર દ્વારા આ ડેલો મૂકીને એની રોડ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે એ પશુપાલકોને 2.5 કિલોમીટર 3 કિલોમીટર આખું આમ ફરી અને પછી બીજી સીમમાં જવું પડશે અને 2.5-3 કિલોમીટર ફરીથી પાછું આવવું પડે છે. એટલે ઢોરને અને બકરાઓને ગાડને આ 5-6 કિલોમીટર આવવા જવામાં તે ખાલીનો ટાઈમ વેસ્ટ થાય છે. ત્યારે આ વર્ષોથી આદિકાળથી જ્યારથી આ વડનગર વસ્યું ત્યારથી પશુપાલકો અહીં રહેતા હોય ત્યારે અહીં ચરાવવા જતા હોય ત્યારે આજે એમને ખાલી એક 350 મીટરના રેન્જ માટે થઈને 6 કિલોમીટરનો ફોગટ ફેરો થતો હોય ત્યારે તંત્રને કહેવામાં આવે કે ખાલી અહીંયા ઢોર પશુપાલક અહીંથી પશુ લઈને જાય એવો પણ દરવાજો ખોલી આપવામાં આવે એવી અમારી માંગ છે. જો આ તંત્ર આ ડેલો ખોલવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન અને ઉગ્ર વિરોધ કરશું સુરેન્દ્રનગરના પશુપાલકોને સાથે રાખીને.
શું તમારું નામ છે?
પાંચાભાઈ.
પાંચાભાઈ, અહીંયા જે આ ડેમ છે ધોળી ધજા ડેમ, ત્યાંથી તમારી ગાયોને આ બકરાને ચારવા માટેનો જે રસ્તો હતો એ કેટલા વર્ષો જૂનો હતો ને?
હા, ઘણા ટાઈમ પહેલાંનો ડેમનો તો ગરણો એ પહેલાંનો.
એ પહેલાંનો.
હા.
અને અત્યારે આ બંધ કરી દીધો, એના કારણે તમને શું મુશ્કેલી પડે?
ફૂલ મુશ્કેલી પડે. આમ આમ ખાઈડુમાં ખાઈડુમાં લઈને જઈએ, ઢોરા ખાઈડુમાં પડે, લુલા બહુ થઈ જાય છે, હાલ એવું છે નહીં.
અચ્છા.
એટલે આમ ફરી ફરી ફરીને આમ આવી તો કલાક દોઢ કલાકનો ગારો થઈ જાય, તો અમે ખેરાની સીમમાં પહોંચી જાય.
એટલે તમે આ જે વડનગરમાં રહો છો?
હા, વડનગર જ રહું.
અને કેટલી ગાયું ભેંસું કુલ કેટલી હશે?
ગાયું હોય છે 600 થી 700.
બરાબર.
ભેંસું હોય છે 300.
બરાબર.
બકરા ને ગાડ ને બકરા બધું થઈને 1100 1200 જેવા થઈ જાય.
બધા પશુઓને રોજ તમારે ચરાવવા માટે ડેલી અહીંયા જવાનું અને તમે આટલું આમ ફરી ફરીને ક્યાંથી જાઓ?
બધા પશુ દિલ્હી સર આમ ફરી ફરીને આમ આમ થઈ, આ પટીડિયા થઈને આમ આમ મેરડીમાંનું મંદિર થઈને ખાડીમાં થઈ નદીમાં થઈને અને પાછું આપણે ડેલો મૂક્યું એની જગ્યાએ એમાં આવી.
તો તમે તમારા ઘરે તમારા પશુને અહીંથી લઈ જાઓ ચરાવવા માટે અને વળતી વખત લઈને આવો ત્યારે રોજનો તમારે કેટલો સમય બગડે છે અહીંયા?
હા હા, રોજનો હાંજનો ને હવાનો થઈને 2.5 કલાક, 2.5 કલાક.
2.5 કલાક. અને પાછું વચ્ચે રસ્તો ખરાબ છે એટલે ગાયો.
એટલે હાલે નહીં ને, એટલે એ અમારે રાગે રાગે એક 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 ઊભું રાખી રાખીને એક એક હાંકવું પડે.
અચ્છા,
કારણ કે જો એક હારે છૂટા મેકી તો ધક્કા ધક્કીમાં ખાડીમાં પડી જાય.
બરાબર
એટલે એ હિસાબે અમારે એક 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 માણસ જેમ આપણે કેમ લેન ટુ લેન હાલીને ઘણે ઢોરા અમારે એક એક કાઢવું પડે. અને આ ડેલો ખુલ્લો હોય તો અમારે પડો આખડોની બીક નહીં, લૂલું બુલું થાય નહીં.
બરાબર. ઓકે, આભાર ભાઈ હો.
હા.
અત્યારે વોર્ડ નંબર 1, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો વોર્ડ નંબર 1 અને વડનગરથી ધોળીધજા ડેમમાં જે વર્ષો પરંપરાગત પશુઓને ચાલવાનો માર્ગ હતો એ બંધ કરી દેવામાં આવ્યો, ડેલો મૂકી દેવામાં આવ્યો અને પરિણામે અનેક પશુઓને જે પરંપરાગત હલાણનો માર્ગ હતો એ બંધ કરી દેવામાં આવ્યો. એ બાબતે આમ આદમી પાર્ટીની આખી ટીમ, શહેર પ્રમુખ કમલેશભાઈ કોટેચા, હું અમૃતભાઈ મકવાણા, સતીશભાઈ ગમારા, અમારા દીપકભાઈ ચીહલા અને મકાભાઈ, આ બધા આગેવાનોએ સાથે મળી અને સ્થાનિકોની રજૂઆતને સાંભળી છે અને એ સંદર્ભે જવાબદાર જે અધિકૃત વ્યક્તિ હશે એની સાથે વાતચીત કરવાનો પણ અમે પ્રયત્ન કરીશું. જરૂર જડશે તો આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની જો ફરજ પડશે તો ઉગ્ર આંદોલન પણ કરીશું અને તંત્રને આ બાબતે અમે જાગૃત કરવાના પ્રયત્નો કરીશું. આભાર. હું અમૃત મકવાણા, આમ આદમી પાર્ટી, સુરેન્દ્રનગર.